નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AK96 Gujarati news channel. ભરૂચમાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. સુફી પરંપરાના મહાન સંત ખ્વાજા મોહમ્મદ દરિયાઈ દુલ્હા પીર પુર શરીફના ગાદી નશીન, હઝરત હાજી પીર સૈયદ કમરુદ્દીન બાબા સાહેબનું અવસાન થયું છે. તેઓ 23 જાન્યુઆરી 2026, શુક્રવારના રોજ અલ્લાહની રહેમતમાં પરદા ફરમાવી ગયા. 4 એપ્રિલ 1944ના રોજ જન્મેલા બાબા સાહેબે પોતાનું સમગ્ર જીવન ઇસ્લામની સેવા, દીની શિક્ષણ અને માનવ કલ્યાણ માટે સમર્પિત કર્યું હતું. તેઓ દારુલ ઉલૂમ શાહે આલમ, અમદાવાદ સાથે જોડાયેલા રહી હજારો લોકોને દર્સ આપતા રહ્યા અને અનેક શિષ્યોને ખિલાફતથી નવાજ્યા હતા. મુફ્તી-એ-ગુજરાત તરીકે ઓળખાતા બાબા સાહેબના હજારો મુરીદો ગુજરાત સહિત દેશ વિદેશમાં ફેલાયેલા હતા. તેમના જનાઝામાં ભરૂચ તથા આસપાસના વિસ્તારોમાંથી હજારો શ્રદ્ધાળુઓ અને અનુયાયીઓએ હાજરી આપી તેમને અંતિમ વિદાય આપી. બાબા સાહેબના અવસાનથી સમગ્ર ગુજરાતમાં શોકની લહેર ફરી વળી છે. આ સમાચાર આપ સુધી પહોંચાડ્યા છે રિપોર્ટર સૈયદ શૌકત અલી બાપુ, AK96 Gujarati news channel, Bharuch.